નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ઈજાગ્રસ્તોને મળવા પહોંચ્યા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે એક્સ ઉપર શેર કર્યું છે, તેઓ વડોદરા ખાતે હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા હરણી તળાવ દુર્ઘટનાના ઈજાગ્રસ્તો, તેમના સ્વજનો તથા તબીબો સાથે વાતચીત કરવા ગયા હતા. સાથે તેમને મળી રહેલ સારવાર અંગે જાણકારી મેળવી હતી. તેમણે ઈજાગ્રસ્તોના પરિવારજનોને દુઃખની આ ઘડીમાં રાજ્ય સરકાર તેમની પડખે હોવાની સાથે સરકાર તરફથી શક્ય તમામ મદદની ખાતરી આપી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ નવસારી જિલ્લાની મુલાકાતે હતા. દરમિયાન તેઓ ઉનાઈ માતાજીના મંદિરે દર્શન કરવા માટે પહોંચી ગયા હતા. તેમણે એક્સ ઉપર લખ્યું છે કે ભગવાન શ્રી રામ અને સીતા મૈયાનો જ્યાં વાસ હોવાનું કહેવાય છે એવા નવસારી જિલ્લાના સુપ્રસિદ્ધ આસ્થાધામ શ્રી ઉનાઈ માતાજીના મંદિરે દર્શન કરીને ધન્યતા અનુભવી છે. સાથે અહીં તેમણે રામ મંદિરનું ભૂમિપૂજન કર્યું હતું. સીએમએ મંદિર પરિસરમાં સફાઈ કામ પણ કર્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એન્ટીબાયોટિક્સ અંગે કેન્દ્રની મોટી જાહેરાત. કેન્દ્રીય આરોગ્ય વિભાગે એન્ટીબાયોટિક્સના વપરાશમાં થયેલા અસાધારણ વધારાના સંદર્ભમાં મહત્વની જાહેરાત કરી છે. હવેથી દર્દીઓને એન્ટીબાયોટિક્સ આપવાના કારણો અને સૂચનાઓ ડોક્ટર દ્વારા પ્રિસ્ક્રિપ્શનમાં લખવી આવશ્યક છે. ફાર્માસિસ્ટે દવાઓનું વેચાણ ત્યારે જ કરવું જોઈએ જો તેમની પાસે માન્ય પ્રિસ્ક્રિપ્શન હોય. નિષ્ણાતો ચેતવણી આપે છે કે એન્ટીબાયોટિક્સના વધુ પડતા ઉપયોગથી આડઅસરો થઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.